રાજ્યમાં એક વધુ શિક્ષકે ગુરુ શિષ્યના સંબંધોને શર્મસાર કર્યો છે. સુરતમાં આચાર્યએ વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા અને માંડવી તાલુકાની એક આશ્રમ શાળાની ઘટના સામે આવી હતી. અગાઉ પણ આચાર્યએ વિદ્યાર્થીની સાથે છેડછાડ કરી હતી અને માંડવી પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી અને નરાધમ આચાર્યની ધરપકડ કરી વધુ તપાસ કામગીરી શરૂ કરી છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળામાં વિદ્યાર્થીનીઓની છેડતીનો બનાવ સામે આવ્યો છે. ગુરુ અને શિષ્યના સંબંધને શર્મસાર કરતી આ ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બનાવ તારીખ 24 જુલાઈનો છે. આશ્રમ શાળાના આચાર્ય યોગેશ નાથુભાઈ પટેલ વિદ્યાર્થીનીને પોતાના રૂમમાં બોલાવી શારીરિક અડપલા કરતા હતા, જે બાદ સમગ્ર મામલે સુરત જિલ્લા આદિવાસી આશ્રમ શાળા અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને જેમાં આશ્રમ શાળાની એક નહીં પરંતુ ચાર જેટલી વિદ્યાર્થીનીઓ સાથે છેડતી થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તમામ વિદ્યાર્થીઓના નિવેદન લઈ વધુ તપાસ કામગીરી શરૂ કરી છે. નરેન આશ્રમ શાળામાં કુલ 80 વિદ્યાર્થીનીઓ છે અને તેમાંથી મોટાભાગની વિદ્યાર્થીનીઓ સાથે આચાર્ય દ્વારા છેડતી કરી હોવાની તપાસ બહાર સામે આવ્યું છે. ત્યારે હાલ પોલીસે ચાર વિદ્યાર્થીનીઓને ભોગ બનનાર તરીકે રાખી છે અને અન્ય વિદ્યાર્થીઓની પૂછપરછ ચાલી રહી છે. નરાધમ આચાર્ય યોગેશ પટેલ છેલ્લા 10 વર્ષથી આશ્રમ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતો હતો, ત્યારે હજુ કેટલી વિદ્યાર્થીનીને આચાર્યએ હવસનો શિકાર બનાવી છે તે દિશામાં પોલીસે તપાસ કામગીરી શરૂ કરી છે.